જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે ઇકો ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ બે હજાર ને એકવીસના મોડલની આ ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, હું બધી જ ડિટેલ આ વિડીયોમાં આપી દઈશ. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમે ઇકો ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજારની એકવીસના મોડલની આ ઇકો ગાડી છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. સિક્વન્સ કીટની અંદર તમને આ સીએનજી જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો પાંચ લાખ ને વીસ હજાર આ ગાડીની કિંમત છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે રૂબરૂમાં તમે જાઓ ત્યારે, એવું આ ગાડીના માલિક જણાવે છે. વીમો પણ હજી શરૂ છે આ ઇકો ગાડીનો, એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. આ ગાડી વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે જ તમને મળી રહેશે. આ ઇકો ગાડીમાં એસી સાઇલ્ડ તેમજ આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલ છે, એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. ન્યૂ કન્ડિશન, ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો પ્રોપર તમને સણોસરા આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર પંચાણું આઠ સાસઠ સત્યોતેર જીરો નેવ્યાસી આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો.